નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. PM Kisan બે હજાર રૂપિયા સહાય હપ્તા જમા ના થવાના કારણો બે હજાર ઓગણીસના ઓફિશિયલ પરિપત્ર ઉપરથી આપણે છે માહિતી મેળવવાની છે. ખૂબ જ ઉપયોગી માહિતી છે. અગાઉ આપણે બે પાર્ટ છે એના દ્વારા સમજવાનો પ્રયાસ કર્યો હતો. ઘણા બધા મિત્રોની છે કોમેન્ટ આવેલી હતી, જવાબ આપવાનો પ્રયત્ન પણ કરેલો છે આપણે. ઘણા બધા મિત્રોને છે એ જવાબ મળ્યો હશે કદાચ. તો આજે આપણે પાર્ટ થ્રી જોઈએ તો અગાઉ આપણે પાર્ટ વન અને ટુની અંદર જે માહિતી આપેલી હતી, farmers who acquired land ownership after one February two thousand nineteen, એટલે કે જેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર માહિતી આપેલી છે, એક બે બે હજાર ઓગણીસ પછી જમીન માલિકી મેળવનારા ખેડૂતો. તો આ બાબતે ઘણા બધા ખેડૂત મિત્રોના છે પ્રશ્ન હતા. તો આ લોકોને જે ઓફિશિયલ પરિપત્ર છે એના ઉપરથી જ આપણે માહિતી મેળવશું. તો ઓફિશિયલ પરિપત્ર કંઈક આ મુજબ છે. યોજનાના લાભ માટે ધારકતાની ગણતરી માટે એક બે બે હજાર ઓગણીસની સ્થિતિની જમીન ધારકતા ધ્યાને લેવાની રહેશે. જમીન ધારકના મૃત્યુના કારણે વારસાઈથી માલિકી હક ટ્રાન્સફર સિવાયના કિસ્સામાં આગામી પાંચ વર્ષ સુધીના કોઈપણ નવા જમીન ધારકને આ લાભ મળવાપાત્ર રહેશે નહીં. એક બે બે હજાર અઢારથી તારીખ એક બે બે હજાર ઓગણીસ સુધીના સમયગાળામાં જમીન ધારક તરીકે નોંધાયેલ જમીન ધારકને લેન્ડ રેકોર્ડમાં જમીન ધારણ કર્યા અંગેની નોંધણી તારીખથી લાભ છે એ મળવાપાત્ર થશે. આવા કિસ્સાઓ કે જ્યાં ખરીદી, વારસાઈ, વસિયતનામા, ભેટ સહિતના કારણોએ ખેડાણ લાયક જમીનની માલિકીના હક તારીખ એક બાર બે હજાર અઢારથી તારીખ એકત્રીસ એક બે હજાર ઓગણીસના સમયગાળામાં ટ્રાન્સફર થયા હોય તેવા કિસ્સામાં નાણાકીય વર્ષ બે હજાર અઢાર ઓગણીસના પ્રથમ હપ્તા માટે ટ્રાન્સફર તારીખથી એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધીના સમયગાળા માટે ચાર મહિનાના પ્રમાણમાં સપ્રમાણ લાભ મળવાપાત્ર છે એ થશે. તો આ બાબત છે એ ખાસ ધ્યાને લેવાની છે, જે આપણે અગાઉના બંને પાર્ટની અંદર માહિતી છે આપેલી હતી. તો આ ઓફિશિયલ પરિપત્ર છે, આપણી વેબસાઇટ ઉપર પણ મૂકેલો છે, ત્યાંથી છે એ તમે ડાઉનલોડ છે એ ઓફિશિયલ પરિપત્ર કરી શકશો અને માહિતી છે એ મેળવી શકશો. તો જે એક બે બે હજાર ઓગણીસ પછી જે ખેડૂત બનેલા હતા તો આપણે એ બાબત ધ્યાનમાં રાખવાની છે કે ખાતેદાર ખેડૂતના જે જમીન ધારકના મૃત્યુના કારણે વારસાઈથી માલિકી હક ટ્રાન્સફર થયા હોય તો એવા લોકોને આ એવા લોકો સિવાયનાને આ લાભ મળવાપાત્ર નથી. આ સિવાય આપણે જોઈએ તો સહાય ના જમા થવાના કારણોમાં એવા કિસ્સાઓ જ્યાં પરિવારના એક કરતાં વધુ સભ્યો લાભ મેળવી રહ્યા હોય, દાખલા તરીકે પતિ અને પત્ની બંને, એક પુખ્ત સભ્ય અને સગીર વગેરે. આવા કિસ્સાઓ માટેના લાભો ફિઝિકલ વેરિફિકેશન પૂર્ણ થાય ત્યાં સુધી અસ્થાયી રૂપે રોકી દેવામાં આવ્યા છે. તો એ પણ ઓફિશિયલ પરિપત્ર ઉપર આપણે માહિતી મેળવશું. રાજ્યમાં આ યોજના તારીખ એક બાર બે હજાર અઢારની અસરથી અમલમાં ગણાશે. રાજ્યમાં બે હેક્ટર સુધી ખેડાણ લાયક જમીન ધરાવતા જમીનધારક ખેડૂત કુટુંબને આ યોજનાના લાભાર્થી તરીકે ગણાશે. પરંતુ જે બે હેક્ટરની મર્યાદા છે જમીનની એ નીકળી ગઈ છે. એના પછી જે સુધારા ઠરાવ થયો હતો તો બે હેક્ટરની મર્યાદા છે એ દૂર થઈ ગઈ છે અને બધા ખેડૂતોને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર છે. તો સુધારા ઠરાવ પણ થયેલો છે, એ પણ આપણી વેબસાઇટ ઉપર છે. બંને પરિપત્રની લિંક આપણે મૂકી દઈશું. તો જે બે હેક્ટર સુધીની જમીનની મર્યાદા હતી એ આથી રદ કરવામાં આવે છે એવું લખેલું છે, એટલે આપણે ટૂંકમાં સ્ક્રીનશોટ મૂકેલો છે. ઓફિશિયલ પરિપત્ર તમારે જોતો હોય તો કોમેન્ટ બોક્સની અંદરથી મળી જશે, યુટ્યુબ અને ફેસબુક બંનેમાં. લાભાર્થી તરીકેની ગણતરી માટે જમીન ધારકના કુટુંબને ધ્યાને લેવાના રહેશે. અગાઉ આપણે કીધેલું હતું એ રીતે કુટુંબને ધ્યાને લેવાનું છે. એમાં જમીન ધારક ખેડૂત કુટુંબ એટલે કે પતિ, પત્ની અને સગીર બાળકો અઢાર વર્ષથી ઓછી વયના કે જેઓ સંયુક્ત રીતે પોતાની બે હેક્ટર સુધી ખેડાણ લાયક જમીન ધરાવતા તરીકે વ્યાખ્યા કરવાની રહેશે. તેમના હસ્તકની સંયુક્ત જમીનને લાભ માટે ગણતરીમાં લેવાની રહેશે. તો આ રીતે જમીનધારક ખેડૂતના કુટુંબને ધ્યાને લેવાનું રહેશે. એટલે કુટુંબના સભ્યો એક કરતાં વધારે લાભ મેળવતા હોય તો એની સહાય પણ કદાચ બંધ થઈ ગઈ હોય અથવા તો રોકી રાખવામાં આવેલી હોય તો આવું પણ બની શકે. તો આપણે પાર્ટ વન અને ટુની અંદર પણ એ બાબતે માહિતી છે આપેલી હતી. અને આગળ જોઈએ તો કોને આ યોજનાનો લાભ ના મળી શકે, તો એ પણ આપણે ઓફિશિયલ પરિપત્ર ઉપરથી જોઈએ કોને લાભ ના મળી શકે. તો જે પહેલો પરિપત્ર થયો હતો એ મુજબ જમીન ધારક ખેડૂત કુટુંબ પાસે અથવા ખેડૂત કુટુંબમાં સમાવિષ્ટ વ્યક્તિઓની સંયુક્ત માલિકી હેઠળ કુલ બે હેક્ટર કરતાં વધુ જમીન હોય તો હવે લગભગ બધા ખેડૂતોને છે આ યોજનાનો પાત્રતા છે. એટલે બે હેક્ટરની મર્યાદા કારણ કે દૂર થઈ ગઈ છે, એટલે ગમે એટલી જમીન હોય તો પણ આ યોજનાનો લાભ છે મળવાપાત્ર છે બે હેક્ટરથી વધારે હોય તો. આ સિવાય જે ઉચ્ચ આર્થિક દરજ્જો ધરાવતા ખેડૂત કુટુંબ લાભ માટે ગેરપાત્ર ઠરશે. એમાં જે આપણે જોઈએ તો સંસ્થાકીય જમીન ધારકો, તો આવા ખેડૂતોને પણ લાભ મળવાપાત્ર નથી. આ સિવાય જમીન ધારકના ખેડૂત કુટુંબમાંની કોઈ એક અથવા વધુ વ્યક્તિ જેઓ નીચેના પૈકી કોઈમાં સમાવેશ થતો હોય. વર્તમાન અને ભૂતપૂર્વ તમામ બંધારણીય હોદ્દાઓ ધરાવતા વ્યક્તિ, વર્તમાન અને ભૂતપૂર્વ મંત્રીશ્રી, રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, વર્તમાન અને ભૂતપૂર્વ લોકસભા, રાજ્યસભા, વિધાનસભાના સભ્યશ્રી, વર્તમાન અને ભૂતપૂર્વ મહાનગરપાલિકાના મેયરશ્રી અને વર્તમાન અને ભૂતપૂર્વ જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી. તો આ લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. આગળ જોઈએ આપણે તો સેવારત અને નિવૃત્ત તમામ કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રાલય, કચેરીઓ, વિભાગો અને તેની ક્ષેત્રીય કચેરીઓ, કેન્દ્ર અને રાજ્ય સરકાર હસ્તકના તમામ જાહેર સાહસોના, કેન્દ્ર અને રાજ્ય સરકાર હસ્તકની તમામ સ્વાયત્ત અને સંલગ્ન સંસ્થાઓના તેમજ સ્થાનિક સંસ્થાઓના નિયમિત મલ્ટીટાસ્કિંગ સ્ટાફ વર્ગ ચાર ગ્રુપ ડી સિવાયના તમામ અધિકારી કર્મચારીને આ લાભ મળવાપાત્ર નથી. તો આ બાબત પણ ધ્યાને લેવાની રહેશે. આગળ જોઈએ તો બ બે ત્રણ પૈકી તમામ વય નિવૃત્ત નિવૃત્ત પેન્શન ધારકો કે જેઓ પ્રતિમાસ રૂપિયા દસ હજાર કે તેથી વધુ પેન્શન મેળવતા હોય, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ વર્ગ ચાર ગ્રુપ ડી સિવાયના, અને છેલ્લા આકારણી વર્ષમાં ઇન્કમ ટેક્સ ચૂકવેલ કરદાતા, તો છેલ્લા વર્ષમાં જેણે ઇન્કમ ટેક્સ ચૂકવેલ હોય તો આવા કરદાતાને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. વ્યાવસાયિકો જેવા કે ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને આર્કિટેક્ટ કે જેઓ વ્યાવસાયિક સંસ્થાઓ સાથે નોંધણી ધરાવતા હોય અને પ્રેક્ટિસ સ્વરૂપે વ્યવસાય ધરાવતા હોય તો આ લોકોને પણ લાભ મળવાપાત્ર નથી. ગેરપાત્રતા યાદીમાં સમાવેશ થતો નથી એ અંગે અરજીકર્તાએ રજૂ કરેલ એકરારનામાને આધારે લાભાર્થી તરીકેની પાત્રતા નક્કી કરવાની રહેશે. તો ખૂબ જ આ પરિપત્રો દ્વારા છે એ ઉપયોગી માહિતી છે. આ બંને પરિપત્રો તમારે જોતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર છે આપણે મૂકેલા છે યુટ્યુબ અને ફેસબુક બંનેમાં, અથવા તો તમે આપણી વેબસાઇટ છે W W W dot Ramesh sir dot blogspot dot com ઉપરથી પણ માહિતી છે એ મેળવી શકશો. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરી દેજો, અન્ય ખેડૂત મિત્રો સુધી બને એટલો વધારે વીડિયો શેર કરજો તમારા ગ્રુપ, વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપની અંદર, જેથી તેઓને આ બાબતે જાણકારી મળી રહે. અને આવા જ વીડિયો માટે આપણી ચેનલ Kalarav Voice Of Knowledgeને યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, હાઇપ કરી દેજો વિડીયોને, અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. Thank you મિત્રો.